અરે સ્વામિનાથ, આપ કાશી વિશ્વનાથ ભોળા શંભુના ચરણે ગયા હતા તો ભોળા શંભુએ સપનામાં આવી શું કીધું?
અરે સતી, કાશી વિશ્વનાથના ચરણે ભગવાન શિવ મંદિરની અંદર ધ્યાન ધરી બેઠો હું ત્યારે સપના રૂપી મને દર્શન આપ્યા. અરે રાય અજમલ, તમે દ્વારકામાં જાઓ, દ્વારકાનો નાથ દુઃખના તમારા નિવારણ તેમની પાસે છે. 1.25 સેર ઘીના લાડુ લઈ જાજો અને પ્રભુને જમાડીને પૂછી તમે જમજો. જળ જમનાની જારી લઈ જાજો, પ્રભુના પ્રાહુલિયા ધરી અને શરણામત લેજો, તમારી કાયા કંચન વર્ણી ધન્ય થશે.
હા સ્વામિનાથ, તો હમણાં જ હું લાડુ બનાવી આપું. કે એવા વારિયા રે વાયરા મેં તો ચોખા ઘીના લાડુ સારજો. એવા વારિયા રે વાયરા મેં તો ચોખા ઘીના લાડુ ચારજો. એ મારા વાલાને જમાડી બસી જજો. એ મારા પ્રભુને ધરીને બસી જજો. ભૈરા મેં તો ગંગા જમના જરજો. એ મારા વાલાને પખાડી બસી પીજો. મારા વાલાને પખાડી બસી પીજો.
આવા હરખે એ ઉમંગે અજમલ
એવા લાડાવા એ ખવાલઈ જાજો આલિયા એ જી ઓ બેટા, બેટા, બંગલો લેતા હે.
બોલો ગુરુદેવ.
અહીંયા હે ગુરુદેવ, અહીંયા હે. ન્યા ઉભો ઉભો કે બોલો ગુરુદેવ. બેટા.
હા.
ભલે પડ્યો, ભલે પડ્યો, એમાં મોર ધરમ પડ્યું કા બેટા. હવે દ્વારકાના બોર્ડ આવી ગયા હે.
હા.
કાંઈ કરવીના થાતીના નહીં હે. હમે મંદિર દેખાવીના તો ધજા ભી દેખાવીના તો અંદર દેખ કે આવીના કોણ કોણ બેઠવીના ઝપટ રાખવીના તોતડીના પેટના.
કોઈ નહીં હે.
શું કોઈ નહીં હે?
નહીં હે.
કોઈ નૂર.
ભગવાન હે.
કોણ પણ?
દ્વારકા વાળા.
તો ખબર હે દ્વારકામાં આવે તો દ્વારકા વાળા કહેવાય. કાંઈક નામ તો હશે ને એનું. હરખું જોતો હોય ગોગડિયા.
રણછોડરાય.
હા, સહી જગહ પે પહોંચા હે. કાંઈ વાંધો નહીં, સાનુમુનિના બેહી જાવીને હમણાં લાડવા વાળા આવીને હરવા હાલવીના હે થોડાક. બે હોઈના નહીં હો કેડ ભાંગલા. ભક્તિ કેમ ભાવની ભૂખી.
આવી ભગતી એક રે યજમાલ રાજવી રે હોદી રે હોદી. દર પૂનમ દ્વારિકા જાય દર પૂનમ. દર પૂનમ દ્વારિકા જાય. આવી ભગતી એક રે યજમાલ રાજવી રે હોદી રે હોદી. વાહ ઉસ્તાદ વાહ, વાહ ઉસ્તાદ વાહ. સમય ટૂંકો છે.
હાલો, સાંભળી જાઓ. રાજવી સ્ટુડિયો ચોટીલા અત્યારે લાઈવ થઈ રહ્યું છે. જે કોઈ ચેનલ ખોલશો, રાજવી સ્ટુડિયો ચોટીલા. બોલ રામા પીરની જય.
એ પૂજારી મહારાજ.
બેટા આવ.
આવો ગુરુદેવ.
જા તો કોણ આવ્યું? આગળ લઈ જા, આગળ લઈ જાય.
બોલો કોણ?
બોલો કોણ નહીં, ઓ જ છે. ઓ થાઓ.
ભગવાનને લાડુ જમાડવા છે.
ભગવાનને લાડુ જમાડવા હે.
લાડુ વાળા હે? ઉઠ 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 ઉઠ. આવો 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 ભાઈબંધ, ભાઈબંધ ભટ્ટરાજ.
ભાઈબંધ.
ક્યાં લઈ જાસ મંદિરમાં પણ? આયો, આવો બાપુ આવો.
આવો બાપુ આવો.
આયો.
અરે પૂજારી મહારાજ, જો આપની આજ્ઞા હોય તો ભગવાનને રણછોડરાયને થાળ જમાડવો છે.
શું? હા? ઓ લાડવા નહીં ખાવી ના.
અરે પૂજારી મહારાજ.
ઓ તો ખોટી ના હે.
અરે પૂજારી મહારાજ, એ લાડુ જમે.
નો જમે, ઓ તો વણેલા ગાંઠિયા ખાતી ના હે.
અરે પૂજારી મહારાજ, મને મારા ભગવાન પર ભરોસો ન હોય?
તમને નહીં હોય?
અરે મારો રંગીલો રણછોડરાય આજ મારો અને આ લાડુનો થાળ જરૂર આરોગ્ય.
તે અમારો રંગીલો જ છે બાપા. અમે તો કાર્યો ઠાકર કઈ બધું કઈ આને.
બરાબર છે.
લે કે અમારો કે રંગીલો રણછોડ.
તો આપની આજ્ઞા અનુસાર હું
હા.
શું?
આપની આજ્ઞા હોય તો ભગવાનને થાળ જમાડી દો.
હા બેટા, ઓ ખોટા કઈ ખાવીના નહીં, ખાવાના આપણે બે કઈ દે, કઈ વાંધો નહીં, જમાડી લ્યો કે, જમાડી લ્યો કે.
કાંઈ વાંધો નહીં, હાલો જમાડી લ્યો.
હા એમ, હા જમાય નહીં કે જમાય. હું અહીં બેઠો આપણે ધર્મ ઉપર. લાડવામાં ઝપટ રાખજે તું, મહેનત આપણે કરી, ઘા બીજા કાઢી જા. હા
હે પ્રભુ,
હા પ્રભુ,
હું તો એક લાડીલો ને પ્રેમીલો તારો ભક્ત છું. આ લાડુનો થાળ લઈ આવ્યો છું પ્રભુ, આજે આપ પ્રેમેથી જમો. એ પ્રેમેથી જમો મારા વાલા,
હે વાલા.
બંસી જેવા. હરે કૃષ્ણ મુરારી, આપનો ભગત જમાડીએ, પ્રેમેથી જમો ને લાડુ થાળ. પ્રેમેથી જમો મારા વાલા કનૈયા, ઓ નંદલાલા. સવા શેરના પ્રભુ લાડુ બનાયા, જમણવાને આયો કનૈયા, ઓ નંદલાલા, જમણવાને આયો કનૈયા, ઓ નંદલાલા. કાળિયા હો કાળિયા ગાયો ના ગોવાળિયા, એ કાળિયા હો કાળિયા ગાયો ના ગોવાળિયા, આણા જમોને મારા વાલા કનૈયા મોરા હો નંદલાલા. સવા શેરના લાડુ બનાયા, અરે પ્રભુ, આટલા કાલાવાલા કરવા છતાં પ્રભુ મારા લાડુ તમે જમતા નથી. અરે મારા નાથ, હું કહું છું જમી લો પ્રભુ. હું તો એક આપનો લાડીલો ને પ્રેમીલો ભક્ત પ્રભુ. કર જોડી આપને અજમલ વિનવે છે પ્રભુ, આપ મારા લાડુનો થાળ આરોગો પ્રભુ. અરે મારા નાથ, આવી તે મારી શું ભૂલ થઈ છે? આજે ભગવાન કાંઈ બોલતા નથી. અરે પ્રભુ, લાડુ તો તમે મારા ન જમ્યા પ્રભુ. આપના પગ ચરણ લાંબા કરો. જળ જમનાના નીર ભરી લાયો છો વાલા. આપના પગ ચરણ ધોઈ શરણામત લઈ મારી કાયાને ધન્ય કરો પ્રભુ. અરે મારા નાથ, ભગવાન કાંઈ આજ બોલતો નથી. અરે કાળિયા ઠાકર, જ્યારે જ્યારે હું દર પૂનમે આવતો ત્યારે હું તમને ફૂલની માળાઓ કંઠની અંદર પહેરાવતો. અરે પ્રભુ, આજ લાડુનો થાળ લઈ આવ્યો પ્રભુ, મારો લાડુ આરોગો પ્રભુ. અરે મારા નાથ, જમી લે. અરે પ્રભુ, જો આ લાડુ નહીં જમો ને, આ લાડુ તારા લલાટ પર મારીશ.
ઓય, લઈ લે લઈ લે, બધું ઢહડી લે. ઓય ભક્તરાજ, આ હું કર્યું આ?
અરે પૂજારી મહારાજ,
આ મંદિરનો ઉપલો માર ઉડાડી નાખ્યો, આ મૂર્તિ ખંડિત કરી નાખી. એ ભલા મનુષ્યો, એ મારા બાપ, એ નરેશ કનોડિયા, આ હું કરી નાખ્યું હે તે? હે ભાઈ?
અરે પૂજારી મહારાજ,
હું અમારી નાત વાહે પડી ગયા હો ભલા મનુષ્યો. હે?
ભગવાનને ઘણી વિનંતી કરવા છતાં આજે પ્રભુ મારા લાડુ જમ્યા નહીં.
તે મેં તમને પેલા જ ના પાડી હતી કે લાડવા નહીં ખાવી ના.
અરે આ ભગવાન જો લાડુ ન જમતા હોય ને પૂજારી મહારાજ, તો મને સાચા ભગવાન ક્યાં છે?
હા હા,
સાચા ભગવાનના મને દર્શન કરાવો.
અસલ ભગવાનના દર્શન કરવા છે?
હા પૂજારી મહારાજ.
તો અમે બોલીએ એમ બોલવું પડશે.
હા પૂજારી મહારાજ.
બોલશો?
બોલશું.
બેટા ડુંગરા લઈ લે.
સાંભળી જાઓ, શિવકુભાઈ ધીરુભાઈ ખાસર તેમના તરફથી 501 રૂપિયા આવે છે. બોલ રામા
પીરની જય, જય, જય.
જય હો શિવકુ બાપુ, જય હો બાપુ, જય હો શિવકુ બાપુ, જય હો શિવકુ બાપુ, જય હો. ભક્તરાજ.
હા પૂજારી મહારાજ.
તો આ છે ખોટું ખોટું ધોળા પથ્થરનો ડુંગરો.
આ છે ખોટો ખોટો ડુંગરો.
શું ડુંગરો? ખોટું ખોટું ધોરા પથ્થરનો ડુંગરો.
આ ખોટો ખોટું ધોરા પથ્થરનો ડુંગરો.
હવે બોલો, આની માથે હું ચડી જાઉં?
આની માથે ઉભો રહી જાઉં.
ઊભો નહીં, ચડી જાવ એમ તો આ બધી દીકરા, નકર તને ઠેહડે જાહે. નીચે આવી જાય નદી.
નીચે હાલી જાય નદી.
એમાં બડબડિયા થાય.
એમાં બડબડિયા થાય.
એમાં મરી દે ઠેકડો એટલે
જય દ્વારકાધીશ.
હા, હાલે લે. ઓલો લેતો આવજે બધું લબાસો.
અરે પ્રભુએ તો આજ ખારા સમુદ્રની અંદર મને ફેંક્યો છે પૂજારીએ. લાય મારા પ્રભુને યાદ કરું. આજ પાપી રે પૂજારીએ વાલા આજ સમુદ્ર ફેંક્યા.
હા, ભક્તરાજ, અહીંયામાં હા સમજો, દ્વારકાનો નાથ કૃષ્ણ કનૈયો વેલી તમારી વાત છે ભક્તરાજ.
મારી વારી આવો દ્વારિકાના
હા ભક્તરાજ, અહીંયામાં હા દ્વારકાનો નાથ કૃષ્ણ કનૈયો વેલી તમારી વાત છે ભક્તરાજ. હા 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 હા.